તને તને કોને કીધું અમાર તને મારા નંબરમાં તને વાત કરવાની કીધું કોને ભાઈ?
અરે એમ તારે જવાબ દેવો પડે મને.
આ મારો પર્સનલ નંબર છે, બરોબર?
તું પીઆઈ હોય તો તારા ઘરનો.
અરે ભાઈ, આ મારો પર્સનલ નંબર છે, મને જો બિલકુલ ફોન કરીને વાત કરીને બેન કેન પ્રકારે, બરોબર?
અરે પર્સનલ હોય કે ગમે એ હોય, તું તું બરાબર. એટલે એન can પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની કે મારે કંઈક કહેવાય જાય તો બોલી જા, તારે જે કહેવાનું થતું હોય.
ખોટી રીતે બિલકુલ ભાઈ.
તું પીઆઈ હોય તો એનો મતલબ એવું ન સમજતો તું નોકર છો ને રહેવાનો જ છો.
હા, હું કહી દઈશ મારે. ભાઈ, તો તું જે પણ હોય હો. હેલો,
કોડાઈ પોલીસ સ્ટેશનથી બોલો છો ઝાલા સાહેબ?
હાજી,
ઝાલા સાહેબ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
ક્યાંથી બોલો છો?
અમરેલીથી.
અમરેલીથી.
હા,
એક મિનિટ હો. હા જી, બોલો બોલો.
હવે ઓલા હંસાબેનને તમે ત્યાં કંઈક બેસાડી રાખ્યા છે. એમનો બપોરે મને ફોન હતો, તમે એને ફોનમાં તે વાત નતા કરવા દેતા એવું કંઈક હતું.
બરાબર.
શું છે એ મેટર?
એમ એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા, એના અનુસંધાન એમના અટકાયતી પગલા માટે બેસી.
આપણે એના અટકાયતી પગલાં લીધા હતા, મારી સાથે ટેલિફોનિક ચર્ચા કરતા હતા ત્યારે તમે લોકો એને ફોનમાં વાત કરવા નતા દેતા.
હા, બરાબર.
ઓલા બેન કોક પોલીસ વાળા હતા એ પણ એને ના પાડતા હતા.
એમ.
એટલે એવું બધું શા માટે એમ?
એમને ઈ બેન તો આવી જોર જોરથી પોલીસ સ્ટેશનમાં પેલા રાયડું પાડે તો પછી કેટલે ક્યારના અમારે બીજું કામ હોય કે ન હોય અમારે? ને એમને અમને તમારું નામ લઈને ધમકાવે, એમ નહીં, તમારું નામ લઈને ધમકાવે કે લ્યો અમારા ફલાણા ભાઈ વસંતભાઈ હારે વાત કરો ને આમ આટલો વાત કરો, અમારા આગેવાન હારે વાત કરો.
એટલે તમારે તો બધા કામ હોય જ સાહેબ, પણ હા, અને તમે એમ એટલે તમે આ તો આગેવાનારે વાત કરવી પડે સાહેબ.
અમે અમારે તો અમારે એમને અમને તમે અમારા થોડા સાહેબ છો, અમારે તમને એમ કહેવાનું હોય કે એના માટે આવ્યા છે, શેના માટે?
નહીં નહીં, તમે તમારે અમે સાહેબ તમારા, અમે તમારા સાહેબ જ છીએ સાહેબ.
એમ
હા, અમે પબ્લિક છીએ ને એ તમારા સાહેબ જ છીએ.
એમ અચ્છા,
હા, આ ભારત દેશના નાગરિકો જે રહ્યા ને એ બધા પોલીસના સાહેબ છે.
બરાબર.
તમે અમારા ટેક્સના પૈસે સાહેબ પગાર લ્યો છો અને તમે નોકર છો, બરાબર?
કોઈ એવી રીતે પેલા એવી તમારી, હા,
એટલે બીજી વાત તમને એ કહી કે તમારે વાત કરવી જ પડે. તમે ટેલ તમે એ ફોનમાં એવું કહેતા હતા એ બેનને કે હું એની હારે વાત ન કરું એમ.
તમે ભાઈ વસંતભાઈ, તમે જો સાંભળી લો, તમે પેલા વાત પેલા તમે વાત સાંભળો. પેલા પેલી વાત તો ઈ છે કે ઈ બેનને અમે જે કાયદેસર કાર્ય માટે અહીંયા લાવ્યા છીએ ને, એના માટે અમે એમને એમના એમના ઘરે જાણ, એમના ઘરવાળાને જાણ કરી, બધાને જાણ કરી.
હા, એ બેને જે ફરિયાદ કરી છે સાહેબ, એના અનુસંધાને તમે શું કર્યું છે?
એટલે તમારે અમને બધાને બધા આગેવાનો કે અમારે કહેવાનું જ જવાનું થાય છે.
હું ના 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 ના, બધાની વાત જ નથી. બેન મને ના પાડતા હતા કે એમાં મારો ઘરવાળો નોકરી ઉપર ગયો છે, મારા છોકરાઓ સ્કૂલે છે, એને કોઈને ખબર નથી, એટલે એણે મને ફોન કર્યો હતો.
હવે તો તમને એમની વાત સાચી લાગતી હોય ને પેલા તો એમની.
અને તમારે વાત કરવી પડે સાહેબ, ને અત્યારે તમારે કરવી પડે. ને બીજું તમને એ